ગાંધીનગર જિલ્લાના dehgam તાલુકાના લિહોડા અને પાના મોડા ગામમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ફરી એકવાર લઠ્ઠાકાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે દેશી દારૂ પીધા બાદ બે લોકોના મોત નીપજ્યા છે. 7 લોકો હાલ સારવાર હેઠળ છે ને એકની હાલત હજી ગંભીર મનાઈ રહી છે. આ બાબતને લઈને હાલ પોલીસે પહેલાં તો અકસ્માત મોત અંગેનો ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. જોકે કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં સામે આવ્યું છે કે એફએસએલ રિપોર્ટ સામે આવતા આ કોઈ લઠ્ઠાકાંડ ન હોવાની વાત સ્પષ્ટ થઈ રહી છે. શું છે સમગ્ર મામલો અને કેવી રીતે આખી ઘટના બની છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ બોટાદ જિલ્લામાં લઠ્ઠાકાંડની ઘટના સામે આવી હતી. ત્યારબાદ ખેડા જિલ્લામાંથી જે નકલી સિરપકાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં સિરપ પીવાના કારણસર કેટલાક લોકોને મિથેનોલ કેમિકલ આપી દેવામાં આવ્યું હતું ને તે જ પિતાની સાથે, જો કે તે પિતાની સાથે 7થી વધારે લોકોના મોત પણ નીપજ્યા હતા. ત્યારે આજે ઉત્તરાયણની રાત્રિ દરમિયાન ગાંધીનગર જિલ્લાના dehgam તાલુકાના લિહોડા અને પાનના મોડવા ગામમાંથી એક એક લોકોના દેશી દારૂ પીધા બાદ મોત નીપજ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે. જેમાં સ્થાનિક લોકોનું કહેવું છે કે આ બંને લોકોએ દેશી દારૂ પીધું હતું અને પીધા બાદ આ પ્રકારની તેમની તબિયત છે અચાનક લથડી હતી. આ બાબતને લઈને લઠ્ઠાકાંડની આશંકાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે કેટલાક રિપોર્ટ્સ જે મીડિયામાં આવ્યા છે તે પ્રમાણે એફએસએલનો રિપોર્ટ છે તે થઈ ચૂક્યો છે. પ્રાથમિક અહેવાલ મુજબ આ કોઈ લઠ્ઠાકાંડ ન હોવાની વાત પણ સ્પષ્ટ થઈ છે. આ સમગ્ર ઘટના બાદ ત્યાં ગાંધીનગર પોલીસ તંત્રની ટીમ છે તે દોડતી થઈ છે, જેમાં કહેવામાં એવું પણ આવી રહ્યું છે કે ગઈકાલે દેશી દારૂ છે લોકોએ ત્યાં પીધું હતું, તેના કારણે આ લોકોને વધારે પડતો દેશી દારૂ પીવાના પગલે મોત નીપજ્યા છે. ત્યારે 7 જેટલા લોકોને હાલ તબિયત લથડી છે, જેના પગલે તેમને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે એકની હાલત ગંભીર મનાઈ રહી છે. જોકે હાલ આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે ફરી એકવાર ગાંધીનગરમાં હડકંપ મચી ગયો છે. એવું પણ કહેવાઈ રહ્યું છે, સ્થાનિકો દ્વારા આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે અહીંયા કેટલીક જગ્યા બેફામ દારૂનું વેચાણ ચાલી રહ્યું છે, દેશી દારૂની જે બુટલેગરો છે તેઓ વેચાણ કરી રહ્યા છે, છતાં પણ કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી છે તે કરવામાં નથી આવી રહી, જેના કારણે હવે પરિવાર છે તેમનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે. જે થોડાક સમય અગાઉ છે giftcity માં દારૂને લઈને છૂટ આપવામાં આવી હતી, પરંતુ જે દેશી દારૂ ધંધા કરનાર બુટલેગરો છે એટલા બેફામ બન્યા છે ને એવું સમજી રહ્યા છે કે તેમને છૂટ આપી છે સરકારે, તેવી રીતે બેરોકટોક બેફામ વેચાણ કરતા પણ નજરે પડી રહ્યા છે. હાલ આ સમગ્ર ઘટના સામે આવી છે, તેને લઈને શું નવા ખુલાસાઓ આગામી સમયમાં થાય છે ને જે 7 લોકો છે તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જે તબીબોની નજર હેઠળ છે તે ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે, તે અંગે શું વાતો જાણવા મળે છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.